નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આરાધના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય અને શ્રી આરજે પટેલ શિશુ મંદિર પ્રાથમિક વિભાગ સતલાસણામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની ઉજવણી યાદરૂપે અને દેશ વિકાસ માટે આપેલ શ્રેષ્ઠ વિચારોના યોગદાન માટે ઉજવવામાં આવે છે. આજ રોજ તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના આરાધના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય અને શ્રી આરજે પટેલ શિશુ મંદિર પ્રાથમિક વિભાગ સતલાસણામાં શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રિન્સિપાલ તરીકે ધોરણ બારની વિદ્યાર્થીની પંથી પટેલ નિમણૂક કરવામાં આવી અને સુપરવાઇઝર દરજી શ્રેયાસી ધોરણ બાર તથા પ્રાથમિક વિભાગમાં પ્રિન્સિપાલ ચૌહાણ જનકબા ધોરણ આઠ અને ચૌધરી સ્વસ્તિક ધોરણ આઠ નિમણૂક કરાઈ હતી. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ સુડતાલીસ શિક્ષક બન્યા હતા અને પ્રાથમિક વિભાગમાં ઓગણત્રીસ શિક્ષક બન્યા હતા, જેમાં બાલ શિક્ષકોએ આખા દિવસના અનુભવના આધારે પ્રતિભાવ પણ આપ્યા હતા. તેમજ નિર્ણાયક સ્ટાફને દરેક વિભાગમાં ત્રણ નંબર આપ્યા હતા. માધ્યમિક વિભાગમાં પ્રથમ નંબર ચૌહાણ મહિપાલસિંહ એસ, બીજો નંબર મેમણ હુમેરા, ત્રીજો નંબર પટેલ વિશ્વા. ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ નંબર દરજી શ્રેયાંશી, બીજો નંબર ન્યાય મનન બી, ત્રીજો નંબર પરમાર પ્રીતિ કુંવરબા અને પ્રાથમિકમાં પ્રથમ નંબર સુથાર માહી, બીજો નંબર પટેલ મૈત્ર અને પટેલ મહર્ષિ, ત્રીજો નંબર રવિકુમાર અને ઉચ્ચતર પ્રાથમિકમાં પ્રથમ નંબર ચૌધરી સ્વસ્તિક, બીજો નંબર પટેલ જય અને ઓડ આસ્થા, ત્રીજો નંબર રાવળ નિયતિ અને નિર્ણાયક તરીકે જિગ્નેશભાઈ, સુરેશભાઈ, ભૂપેન્દ્રભાઈ બી અને નાસ્તા વ્યવસ્થાપનમાં જયશ્રીબેન, સુરેશભાઈ, ગાયત્રીબેન, ડૉક્ટર એન કે મોદી, જગદીશભાઈ પટેલને કામગીરી કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય જયાબેન બી પટેલ તથા સુપરવાઇઝર વી કે પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કેમેરામેન શૈલેષ પટેલ, તારણ ન્યૂઝ, સતલાસણા.
પ્રાણીઓ, પાણીનું એક ટીપું, રેતીનો એક કણ, આ દરેક વસ્તુ દ્રવ્ય છે. એટલે આ બધી વસ્તુઓ સામગ્રીમાંથી બનેલી છે, એટલે આને દ્રવ્ય કહેવાય. જે વસ્તુ દળ તેમજ કદ ધરાવે છે તેને દ્રવ્ય કહે છે. જે વસ્તુ વજન અને આકાર ધરાવે તેને દ્રવ્ય કહે છે.
વિચારપૂર્વક કાર્ય કરનાર વધુ જય પામે છે. ઘણા બધાને મિત્ર બનાવનાર સુખેથી રહે છે અને ધર્મપરાયણ સદગતિ પામે છે. વ્યાખ્યાતા પુરુષો રાજન યક્ષ સર્વધની નર તસ્માત સ્વર્ગમે વાસુન પરિષદિ સ જીવતુ. યશ બોલ્યો, બધા પ્રાણીઓ જેનું ધન.
પ્રાણીઓ, પાણીનું એક ટીપું, રેતીનો એક કણ, આ દરેક વસ્તુ દ્રવ્ય છે. એટલે આ બધી વસ્તુઓ સામગ્રીમાંથી બનેલી છે, એટલે આને દ્રવ્ય કહેવાય. જે વસ્તુ દળ તેમજ કદ ધરાવે છે તેને દ્રવ્ય કહે છે. જે વસ્તુ વજન અને આકાર ધરાવે તેને દ્રવ્ય કહે છે.
બડી સાહેબ બીજું.